તમે કહો આટલું બધું વિચારી શકો એમ કહો તો બીજું તમને વિચારી શકે, બીજું વિચારી શકે, તમને ના વિચારે. ખ્યાલ આવે? મૂળ તત્વ નિર્ણય ન ઓળખી શકે. એટલે આ ખબર ના પડે આપણને. એનો દાખલો કેવો આવ્યો કે છોકરો મા બાપને ના ઓળખી શકે, તમારા માતા પિતાને ઓળખી શકે?
હા સાહેબ, ના હોય, ગમે એટલું સમજવા જાય તો ના હોય.
ઓળખી શકે? અરે કૃષ્ણ નતા ઓળખી શક્યા ને એ નંદ રાજા અને જશોદા મા બાપ માનતા હતા, ક્યાં ખબર હતી? ખબર જ ના પડે. શું ખબર પડે? એ તો અબૂત હોય, અજ્ઞાન હોય. કોક કહે એ માને. પછી પેલા ઋષિએ કીધું ત્યારે ખબર પડે કે મારા બેન તો જેલમાં માતા પિતા છે, દેવકીને પેટે મારો જન્મ થયો. બરાબર? એ એકલા જ કહેતા હતા, બીજા નંદ રાજા નહોતું કીધું, એ તો પોતાનું સમજતા હતા. તો આ રીતે પોતે ભ્રમ છે, અંતઃકરણને ખબર નહીં પડતી. તો જે સત્પુરુષ ભગવાન આવે અને તમારા વિચારને જગાડે, આત્મવિચારને જગાડે, અને વિચાર વડે જુઓ તો તમે આ પ્રકૃતિ જોઈ શકો. તમારા વિચારથી પ્રકૃતિ ના જોઈ શકો. ગમે એટલું 1000 વાર કહો ને, 5000 વાર કહો, 10,000 વાર કહો, તમે હું પણ એમ ના ઓળખી શકો. તમે ગુણ જોઈ શકો, દોષ જોઈ શકો, પણ હું પણ નહીં, હું ના જોઈ શકો, હુંથી પર ના થઈ શકો. શેના વડે થાવ?
કારણ કે એનાથી તો બધું છે.
પોતે જ છે, હુંથી તો પોતે છે.
હા,
હું પણ બાદ ના થઈ શકો. ગુણ તમે બદલી શકો, દોષ ટાળી શકો, હું પણ નથી. પણ હું પણ કેમ કહ્યું? અને હું પણ ત્યાં સુધી અવકાશ આવે નહીં, આત્મા પણ સિદ્ધ ના થાય. તો આ રીતે અજ્ઞાન પોતા ચડતું નથી, બરાબર? એટલે એ પાછા બ્રહ્માજીએ કીધું કે ભાઈ આટલું બધું કીધું, આ સંશય કાઢી નાખવા જેવો છે, આ સંશય રાખવા જેવો નથી, તો કલ્યાણ થાય. પણ ઘણું કીધું તો કે એક કામ કરો, શિવજી કાયમ માટે ભગવાનનું સ્મરણ કરે અહો નહીં, એ ધ્યાનમગ્ન ભગવાનના રામમાં જ રહે છે, બરાબર? એટલે શિવજી પાસે જાઓ, એ તો અહોનિશી જ રહે છે. હવે તમે સંસારનું કામ કરી શકો, એમનું પાસે જાઓ
સમાધિમાં જ રહે.
એટલે તરત તમારું સમાધાન થઈ જાય. ત્યારે ઉડતા ઉડતા તરત નહીં આવે. શિવજી મળ્યા, કહો આવો પક્ષીરાજ આવો, ખૂબ સારું થયું તમે આવ્યા છે, બરાબર? સ્વાગત કરી મેં આવ્યા. એટલે કે બોલો કેમ આવું કેમ થયું? એટલે આખી વાત કીધી કે રામના આ રામ આ બંધારણ હતા બે છોકરાઓ, તે નારદજી મને કહેતા ભગવાન છે રામ લક્ષ્મણ છે. હવે એ એમને મને સમજાયો, પણ મને છોકરા દેખાય છે, માણસ દેખાય છે, એ કહે છે ભગવાન છે, મને ભગવાનને ખબર નહીં પડતી. પછી મને બ્રહ્મા જોડે મોકલ્યા, તો એમને મને ખૂબ કીધું, મને ખબર પડી કે આમ થાય આમ થાય, પણ સમજણ બધી પડે છે, પણ એમને જોવું છે છોકરા દેખાય, એમને જો માણસ દેખાય છે, સમજણ પડે છે કે ભગવાન થાય આમ થાય આમ થાય, સમજણ પડે છે, પણ આમ જોઉં છું તો માણસ દેખાય. આ બે જંત બી દેખાય ને આ જંત બી દેખાય, એ આત્મા દેખાતા નહીં. મને આત્મા હોય ખબર પડે છે, આત્મા માણસમાં આવે એટલે આ બધું થાય ખબર પડે છે, પણ આ બે જોઈએ તો બે દેખાય છે.
તો એનું શું થાય? એટલે શિવજી કે ભાઈ તારી વાત બહુ સાચી છે, આ વાત તારાથી પકડાઈ ગઈ છે, તો આ તારી મુઠ્ઠીની ગાંઠ છે ને એ ઘણી બધી વાત કહીશ તને ઉપર છે, એક વાત નહીં ઉકળે. એક વાત તો કીધી તને કે ભગવાન છે, તો ભગવાન સમજી લે તો વાત પતી જાય, તો તારી ગોઠ પડી જાય, તારે નથી. તો એના માટે બહુ સમય જોશે. એ કલાકમાં ઉકલે, 2 કલાક થાય, 4 કલાક થાય, 10 કલાક થાય, અને વરસ થઈ જાય, 5 વર્ષ 10 વર્ષ થઈ જાય, એમાં તો છૂટા નહીં તારી પકડ, તો કેટલી વાર લાગે. તો એક કામ કર, મારે કુબેર જોડે થોડું કામ છે, આ કાગળ છે ને મારે આપીને આવવાનું, તમે બેસ, તમે આરામ કર, તો તમારે ઉતાવળ છે, મને જલ્દી કર, હું કેમ નહીં ફરું છું. કેટલો વખત નારદજી એ આ બધું સાંભળવા માટે કેટલો વખત બ્રહ્મા બ્રહ્મા જોયો, અહીં પાછું પાછું ટાઈમ જાય છે, બરાબર?
બિલકુલ બિલકુલ.
મને જલ્દી કહી દો. એટલે શિવજીને ખબર પડી કે આપણી ભાષા સમજશે નહીં, આ વ્યક્તિગત ભાષામાં નહીં સમજે. એમને ખબર પડી જાય કે વ્યક્તિની ભાષામાં ના સમજે, તમે મને સમજાવો તો ના સમજો.
ના,
તો એને શું કીધું? તમે જ્ઞાની હતા ને શિવજી, તો એ કીધું કે પેલા ઋષિમુખ પર્વત પર કાકભૂષણ ઋષિ સભા ભરીને બેઠા છે, અને ઋષિઓ છે ને એ પક્ષીના રૂપમાં ત્યાં બેઠા છે. તો પક્ષીના રૂપમાં શું કરવા? તો પક્ષીની ભાષા પક્ષી જાણે, તો પક્ષીના રૂપમાં ઋષિઓ બેઠા છે, એમ આ રામનો મહિમા સાંભળે છે, તમે ત્યાં જાઓ તો તમારો સમાજ થઈ જશે. ત્યાં તો ઉડતા ઉડતા ગયા, રાહ ના જોઈ શિવજીની. એમ ત્યાં ઉડતા ઉડતા ગયા તો દૂરથી અધર તો દેખાય ને સભા મોટી, આવડી મોટી સભા, ઓહો આવડી મોટી સભા, આટલા બધા પક્ષીઓ, આટલા બધા ઋષિઓ, બરાબર. અને ત્યાં કાકભૂષણજીના વાતથી જ્યારે મહિમા ગાવા માંડ્યો તો ભગવાન આવો આવો નસરા કરણ છે ને કે અંતર્યામી છે ને આવો મહિમા ગાવા માંડ્યા, એટલે અધર અધર એમ લાગ્યું કે ઓહો આ જ ભગવાન નક્કી, આટલા બધા કે છે ને. ઘણાને ઘણા માંથી નક્કી થાય, કોઈને એક જણની વાતથી નક્કી થાય, બરાબર. કોઈને બુદ્ધિશાળી હોય ને તો બુદ્ધિની વાત પર સમાજ થાય, જ્ઞાનને કરતા પર ના સમજે, કરતા પરની વાત પર સમાજ થાય. તમે આમ કરો, ભગવાન આમ કરે, ભગવાન કરતા પર બનાવે ને તો સમાજ થાય. ભગવાન કંઈ કહેતા સમાજ ના થાય. ભગવાન કંઈ કહેતા સમાજે શું કરવાનું છે?
સમજવાથી હું ફેર પડવાનો?
તો સર્વ કરતા કેમ?
શું ફેર પડવાનો? કંઈ કરતા નહીં કે ભગવાન તમારું કલ્યાણ કરશે. આ માતાજી છે ને એ હાજર હાજર છે, તમે આ સેવા કરો. પણ એક ભાઈ કે મેલડી એટલે કે બંદૂકની ગોળી તમે બાધા રાખો ને એટલે ફટ દે તમારું કામ થાય, ફટકે કામ થાય.
ફટકે શબ્દ આવે ફટકે.
મેલડી એટલે કે બંદૂકની ગોળી કેટલી વાર લાગે? આમ તમે બાધા રાખતા તમારું કામ ફટ દે થઈ જાય,
સંકલન.
બરાબર. નહીં તો મારા કે એવી મેલડી છે ને તમારે બંદૂક ગોળી દબાવવી પડે ને, ફટ દબાવીને આપણું કામ થાય.
ફટકોય ના મારે કરો તો.
તો તમારે આવવું પડશે દર્શન કરવા, એ તમને દર્શન ના આવે.
એના પર અધિકાર જોડે હવે આપણી મેરેજ હોય ને કે એ અંતરને જાણે કે મારા અંતરને જાણે, મારે કહેવું ના પડે ને તું કામ કર, એની મેળે કામ કરે. બરાબર? એ તમારા અંતરને જાણે કે સમજવા આવ્યા છે, મને ફોર્મમાં નહીં આવે, દર્શન ના આવે. અમે અંતરને જાણે એવી
ખબર હોય, મેળવીને ખબર હોય કે આનું શું કોમ,
લંબ જાય ને, એક લંબ જાય ને, બરાબર?
ખબર હોય
તો એ ક્યાં આવે
બરોબર મહારાજ.
મારા એ મેળવે કેવું ના પડે કામ કરે.
હા, એને કેવું ના પડે,
અમે કેવું પડે ને, બાધા રાખવી પડે, બાધા રાખવી ના પડે.
બાધા ના રાખવી પડે.
બાધા નહીં.
અંતરે કે છે મારે અંતરની વાત જાણી કરે તો મારે આવવું પડશે. તો તમારે અંતરની વાત જાણશે તો સમજવા આવશો, દર્શન નહીં આવે. તો ઓખલો જશો, દર્શન તમને ના ખબર હોય. તો પ્રત્યક્ષ છે. હું શું ઓખલો છે? શ્રદ્ધા છે, શ્રદ્ધા નહીં, આ તો દેખાય તમને. એટલે આ બધું એને કેમ સમાજ કરાવો કે આવડો વિરોધ સમજાય છે? એટલે હું આટલા બધા માણસો, એટલે પછી કાકભૂષણ પહોંચી ગયા. પહોંચ્યા કાકભૂષણ સભા મૂકી છે. હવે ઓ પક્ષી રાજા આવો, પક્ષીને સન્માન આપવું ને, પક્ષીનો રાજા એટલે સન્માન આપ્યું, આસન આપ્યું.
રાજા કે
પક્ષીઓના રાજા.
અને પછી બોલો બોલો, તમારું કામ થઈ ગયું.
હરી તો.
શું તમારું કામ હતું? પછી આખી વાત કીધી કે રામ લક્ષ્મણ કામ હતા, તો મને નારદજીએ કીધું કે છોડાવ, તો છોડાઈ આવ્યો તો ખરો, પણ શંકા રહી ગઈ કે મનુષ્ય છે. પછી મને ઘણું સમજાયો, તમારો સંશય દૂર થતો નતો. મને ખૂબ સમજાયો કે નારદજીએ. બ્રહ્માજી જોડે તો એમને સમજાયા કે સંશય દૂર ના થયો. શિવજી જોડે કીધું પણ કે ભાઈ આ તો સમજો તો ઘડીકમાં સમજી જાય, ઘણી વાર લાગે. તો હું આટલો બધા માણસ ઉતાવળો હતો, અહીં મોકલ્યો. અહીં તમે આટલા બધા માણસ જોયા ને, તો આટલો બધો ભગવાન અહીંયા ભગવાન કહે છે રામના, એ જ રામના. અને આ લંકાની બધી વાત કરે ને, આખું ઇતિહાસ, એટલે એને સમાજ થયું એ જ છે ભગવાન છે. એ ઘણાને ઘણા માણસ હોય ને તો સમાજ થાય કે આ મોટા ગુરુ છે, ઘણા માણસ છે, એમને ગુરુ કરો, સમજાય છે?
હમ.
એટલે ઘણા કેમ સમાજ થાય એ નક્કી નહીં કહેવાય. કે કેટલા રુચિગર સમાજ થાય. આપણે રુચિકર હોય ને, આપણને માન આલે, સન્માન આલે, તો આપણે મળીએ, એટલે ના મળીએ.
હા, રુચિ
આપણું જ્ઞાન તાળે એ ના કહીએ કાં તો આપણને શું કહેવાય
ત્વચા.
ના ટોચા મારા.
ઓછા.
આપણે અહમની વાત કીધી હોય ને, એ અહમમાં બેઠા હોય કે અહમ આવું છે, એ અહમને કાઢો ને તો જ મેળ ખાય.
હા,
એટલે એ અહમવાળો હોય ને એ ટોચા, તમારું જ્ઞાન હું હતું તો ટોચા મારા છે.
એટલે એને એવું લાગે મને
અપમાન લાગે ને પોતાનું. હવે અહમને કાઢ્યા વગર તો અપમાન તો આવે ને. અહમ તમારું સંતોષ છે નહીં. તો અહમની વાત કરીએ ત્યારે કે અમને ટોચા મારે છે, અમને વારંવાર અપમાન કરે છે પ્રવીણભાઈ.
ઉભોય ના રહે, ઉભોય ના રહે.
પણ એ પકડેલું અહમથી પકડેલું સંસાર, તો અમને કાઢ્યા વગર તો અનુભવ થાય નહીં. તો તમને બરાબર ટોચા મારે એવું છે.
કાંટો ઊંડો ઘૂસ્યો તો ઘૂસેડી પડે.
આ ધીરે ધીરે નથી હોતું, સમજણમાં હોય છે કે કોટો કાઢવો પડે, ઊંડો ઘા મારવો પડે, તો ટોચો વાગે ને તો મને મૂર્છા પણ જાય.
એટલે રાડ પડાવે.
એ વખત સમાતો નથી. તમને મને જ્ઞાની કીધું અને તમે જ્ઞાની બધું સમજુ છું, સમજે બધું પાછું, પણ બુદ્ધિ હોય પેલો અનુભવ જુદો હોય, એમાં હું ના હોય, આ હું જે મસ્ત હોય, હું જ વાત કરો તો એક જ્ઞાન પૂરું થાય ને.
બરાબર.
તો તમને ટોચા મારે.
અજ્ઞાન જ્ઞાનને સમજતું હોય.
હમ.
અને માણસ પહોંચી કેમ નહીં શકતો કે વ્યક્તિત્વ ટાળવું છે અને વ્યક્તિની વાત કહે તો એનું ગવાય તો કંઈ મજા નહીં આવતી. આ તો અહમી છે, અમારો હમણાં ઘા મારે એમનું હમ મોટું, એ બોલે એ વ્યક્તિત્વ ના કહેવાય, અને અમે કંઈક કઈ અમારો હમ કહેવાય. એ અભિમાની છે, પછી મોટા થયું છે, આવો ભાવ આવે, ખ્યાલ આવે છે? એટલે પોતાની મરજી પર ઘાટ કરી કાઢે અને છૂટો પડી જાય, એ પડી ના. એટલે આ જ્ઞાન.
એમાં તો એવું હોય ને કે એને.